હું કોઈથી ન બી, દાદા ટબકડાથી બી, હું કોઈથી ન બી, દાદા ટબકડાથી બી, હું કોઈથી ન બી, દાદા ટબકડાથી બી. નથી કઈ.
દાદા, ઓ દાદા, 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 દાદા.
એ ભગવાન, આ પોલીસ વાળા ક્યારે આવશે? ક્યારની ફરિયાદ લખાવી તોય આવતા નથી. ये अंधा कानून है, ये अंधा कानून है, ये અંધા.
ભલે ભલે, મરી ગયા તો યાર. હવે શું થઈ ગયું? આ ના થવાનું થઈ ગયું. ભાગો ભાગો ભાગો, કોણ આવે છે? ભાગો. ભલે ભલે ભલે.
ડોહા,
હે!
દાદા,
ઇજ્જતથી વાત કરવાની.
આંગળી નીચે કરની, ઇજ્જત આવી જશે એની જાતે જાતે.
એક તો તમે લોકો ફરિયાદ લગાવે પછી ચાર ચાર કલાકે આવો છો મારા ઘરમાં.
બોલતો ખરો. એ દાદા, ઓ દાદા, તું થોડો શાંત થા, શાંત થા. પહેલા મને સમજાવ કે થયેલું શું છે?
ચોરી! મારા ઘરમાં ચોરી થઈ. આટલા વર્ષમાં મારા ઘરમાં ક્યારેય ચોરી નથી થઈ. આ પહેલી વાર મારા ઘરમાં ચોરી થઈ.
ધીમો પડ, ધીમો પડ. આ ચોરી આજકાલ બહુ કોમન થઈ ગયેલું છે અને તેઓ રંભાના એરિયામાં આ રંભા કાઢી નાખે બધાના ભંભે ભંભા.
હું બંબે બંબા, આ તમારા એરિયામાં આવ્યા પછી ચોરી થઈ. આટલા વર્ષમાં ચોરી નથી થઈ ક્યારે.
એટલે તું કહેવા હું માંગતો છે કે આ ઇલાકામાં મારો ખોફ નહીં મળે એમ ને? તું ગભરા નહીં ડોહા.
આદત આદતથી નીકળી ગયું દાદા દાદા. હા, મેં શું કહેતી છું કે આ બધી વાતમાં તને શંકા કોના ઉપર છે?
મને તો છે ને બધા ઉપર શંકા છે.
હા, અલા બધા એટલે કઈ દુનિયાના બધા વ્યક્તિને તારી સામે તોડી લાવું અને તારે ત્યાં હું ચોરી થયેલી છે એ તો મને કે પેલા.
અરે એટલે એમ કેવું છું કે આ ડેલામાં જેટલા લોકો રહે છે ને મને બધા ઉપર શંકા છે. આજકાલ છે ને બધા એકબીજાથી વાતો છુપાવે છે, કઈ ખબર નથી પડતી. એટલે મને લાગે છે કે ડેલામાંથી કોકે કર્યું હોય એવું બને.
બને બને, આજકાલ બધું બને, તું ચિંતા નહીં કર. તારી વસ્તુ આ રંભા સમયસર તને પાછી લાવીને આપે. પણ પહેલી વાત એ કે તારી વસ્તુ હું ગાયબ થયેલી છે એ તો જણાવ.
ચશ્મા.
ચશ્મા? ચશ્મા? અલા તે ચશ્મા માટે કમ્પ્લેન કરી?
મારા ચશ્મા નથી મળતા. ચશ્મા મળે તો હું જોઈને કહું ને કે બીજું હું ચોરાણું. મને તો કઈ દેખાતું જ નથી. આ તમે અહીંયા ઊભા છો, ઊભા છો ને, મને દેખાતા જ નથી.
હા,
આ સામે પેલું ઝાડ છે ને, મને તો એ પણ નથી દેખાતું.
હા, એની બેનને એટલે તને બધું દેખાતું છે, પછી કહે છે કે હું ઉભેલી નથી દેખાતી, પેલું ઝાડ નથી દેખાતું. પહેલા તારા ચશ્મા હોઠું પછી, પણ એ પહેલા આ ડેરાના બધા માણસોને મારે જોવા પડે મારી સ્ટાઇલથી. તને જેના જેના પર શંકા છે ને તે હું દૂર કરાવી દેવા. તારા ડેલાના માણસોને ભેગા કર, તારી આટલી હું સોયહો નહીં જવા દેવા. હું
ઓકે,
બોલાવ ડેલાના માણસોને.
એ પણ મારે બોલાવવાના.
ધીમો પર બોલાવતી છું ડેલાના માણસો. રોકી રાખ, તારા બાપનું રાજ ચાલતું છે. 10 મિનિટમાં 4 વાર તો જી આવી. જ્યારે હોય ત્યારે. જો તમને બધાને કહી દેતી છું, નામ છે મારું રંભા, કાઢી નાખું બધાના બંબે બંબા.
જુઓ, હું તો પટ્ટું છું.
હું મીનો, મીના.
मैं तो नन्ना था मन्ना था बच्चा हूँ ભલે ભલે
ભલે ભલે સાવા સાવા ભલે ભલે. તો આ
અમે કઈ નથી કર્યું, સાચું કહું તો મને ફસાવી દીધું છે.
મને બધી જ ખબર છે.
ઢેલામાં તમે શું કામ આવ્યા?
આ ડોહાની જે વસ્તુ ગયેલી છે, ચોર તમારામાંથી જ કોઈ એક છે.
જે હોય તે સામે કહી દો ને, મેં ચોરી કરી છે.
મેડમજી, હું તો મારી અડધી જિંદગી બાથરૂમમાં જ કાઢું છું. બાયણે હોય તો ચોરી કરું ને.
હા, બધી ખબર છે. ચોર ચોરી કરીને એમ થોડી બોલે કે એને ચોરી કરી છે.
જુઓ, સાચું કહું છું, મેં નથી કરી, મેં નથી કરી.
કઈ વાંધો નહીં,
મને જવા દો,
કઈ વાંધો નહીં.
હું નિર્દોષ છું, નિર્દોષ.
અમે બધા શું કઈ
હા,
અમે નિર્દોષ છીએ.
તમને લોકોને, તમને બધાને 10 મિનિટનો ટાઈમ આપ્યો.
પીપી કરવાનો.
શું પ્રશ્ન, શું કામ ફસાવે છે?
એ હું ખાતા હું
ખવડાવું તને? ખવડાવું તને?
જવા દો, જવા દો
અહીંયા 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 સુધી આવી ગયું. હવે જરૂર નથી હો, બસ બહુ ખાઈ લીધું.
મેડમ, મેડમ.
10 મિનિટનો ટાઈમ આપતી છું. બોલો, જેને ચોરી કરી હોય તે આગળ આવી જાય. ખબર જ હતી, તારું ડાચું જોઈને લાગતું હતું કે તું ચોર છે. ભોળો ભોળો, તારા જેવા ભોળા હમણાં પોલીસ સ્ટેશનમાં રોજ આવે. ચાલ તો ચૂપચાપ બેહી જા, તો ચૂપચાપ બેહી જા કીધું ને.
ના ના ના.
અલા, તને હાથ આટલો માર્યો તો તું સુધર્યો નહીં? તે તારા મોઢામાંથી કઈ બોલ્યો નહીં? ડીઓ લગાવતા જવા, બગલમાંથી વાસ આવતી છે. મેં બેભાન થઈ જવા. હારો લાગતો છે આવું? મેં શું કહેતી છું આ તને? અલા ઓ, તને આટલું મારતી છું તો હો અવાજ નીકળતો છે, મતલબ કે તું માણસ સાચો છે. આજ આટલો માર્યો તો કઈ બોલ્યો નહીં, તો બોલ, આ રંભા જેને ખોટું કર્યું હે એના કાઢી નાખે બંબે પંપા, તો બોલે?
બોલું છું, બોલું છું, હવે નહીં મારતા. હવે તમે મારો છો તોય તે જોરથી અવાજ નથી નીકળતો. આ બધું બેરું પડી ગયું છે.
આપણા માળમાં એ જ દમ છે, જે ડોક્ટર પેલું એનેસ્થેસિયા નાખીને બેભાન કરે ને, એવી રીતે આપણે દંડાથી આમ ભાન કરીએ. બોલી દે. હે હા,
જો, મેં ચોરી નથી કરી.
તે નથી કરી તો કોને કરી છે?
હા, જો
આ ડેલાના એક એક વ્યક્તિ વિશે જાણકારી આપી દે, ચાલ, એટલે ખબર પડી જાય જલ્દી જલ્દી.
તો પહેલેથી એ જ પૂછવું તું લે, આડાઅવળા સવાલ પૂછી પૂછીને મારવાની જરૂર શું હતી?
તું રડ નહીં ને ભાઈ, હું દિલની બહુ નરમ માણસ છું. ખાલી મારું નામ રંભા છે, બાકી તું રડતો છે, મને દુઃખ થતું છે અહીંયા. મારું દિલ બહુ પોચું છે. તું રડ નહીં. ચાલ, જવાબ આપી દે.
આ જાડુ બહુ ભૂખડો છે, ખાવા માટે ગમે તે કરે.
કોણ પેલો કાઢ્યો?
પેલી મીણી શું એ છે કંઈક નવી વસ્તુ જોઈ જાય એટલે
કોણ પેલી? હા હા હા, ગાંડી પર થઈ જાય એમ ને? હા, પછી?
પેલો પાજી બલ્લે બલ્લે એ કેટલાય ગામનું કરીને બેઠો છે ને પછી આ ડેલામાં હંતાણો છે.
હા, શંકા તો મને ઉઠી જ, એ ત્રણ પર જ ઉઠી, ખાલી ખોટો તું ધોવાઈ ગયો. માફ કરી દેજે, છોડતી છું તને, પણ નજર પૂરેપૂરી હે, સમજી ગયો ને? ચાલ છોડ, કાઢ, કાઢી નાખ. અલ્લા ધીમે ધીમે હવે, કઈ તને થોડી કઈ દંડે દંડે હવે મારવાની છું. શંકા પેલા ત્રણ ઉપર છે, જાડીઓ, પેલી મારકુંડી અને પેલો બલ્લે બલ્લે, એના તો હું કાઢી નાખું ગલ્લે ગલ્લે. રંભા, તારા એરિયામાં બધાના કાઢી નાખ ભંભે ભંભા.
કાળુ, આ હમણાં હુકાઈ કેમ ગયો છે? ખાવાનું નથી મળતું લાગતું તને?
એટલે તે તો બહુ કરી મારી ઘેરે કે ખાઈ ખાઈને પાંડા જેવો છે ને તું કે હું કઈ ગયો?
અરે ભલે ભલે, મને તો એવું લાગે છે કે તું હાવ પતલો થઈ ગયો. એવું હોય તો મારી ભગરીને લઈ જા, આ દૂધ બૂધ પી, થોડોક તાજો માજો થા.
એ હું બધું ગયું ઘેરે, મને પીક લાગે છે ઓલા રંભા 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 માસીની કેમ.
અરે તું હાસુ બોલતો તો ભંભા માસી ને આ પેલા પોલીસ વાળી. હા હા, ભલે ભલે, પણ એમાં તારે મૂંઝાવાની જરૂર નથી. આ તારો ભલે ભલે તારી ભેળો છે, બસાવી લે તને.
પાકું ને?
વિશ્વાસ નથી તને મારી ઉપર?
હા, નહીં, એટલો કેવો તો છે,
જરાય વિશ્વાસ નથી તો રાખતો, એટલે કે રાખજે.
એટલો તો એટલો કેવો છે એટલો.
હા, એટલો તો એટલો સેથો ખરો ને, બસ તો આવવા દે નહીં ભંભા, એટલે કે રંભાને હું જોઈ લઈ.
હા, એટલો બધો કેવું ઘરે ચોરી કે નથી કરી, મેં નથી કરી, તો ચોરી કરી કોને?
ઈ વિચારવા જેવું છે. બલ્લે બલ્લે, સોરી કરી તો કરી કોણે?
ભલે ભલે, સાવા સાવા.
અરે ભંભા, એટલે કે રંભા મેડમ, તમે અહીંયા?
ઇન્સ્પેક્ટર રંભા, એટલે મેડમ સિવાય મને બોલાવવું નહીં, સમજી ગયા?
Madam madam,
હા, હવે ચોરી કોને કરેલી છે તેની?
હા મેડમ, આ સોરી તો આણે જ કરી હશે હો. હું તમને પાક્કું કહું, કારણ કે એક નંબરનો ખાઉધરો છે અને ખાવા હાટું બહુ જોઈએ, અને જ્યારે ઘરમાં કઈ વધે નહીં ને ત્યારે આ બાજુવાળાના ઘરમાંથી સોરીયું કરી આવે. પક્કું આસ છે.
તારું નામ હું
ભલે ભલે
કરી નાખું તારા ગલ્લે ગલ્લે. હા, બલ્લે બલ્લે, સાવા સાવા.
મેડમ, હા, પીઓ પીઓ, કાવા કાવા.
હા,
પણ મેડમ, આ મારો એ ન ચાલે ને, બહુ લાગે. અને હા, વાઘ વગર મારો કઈ વાંક નથી, ચોરી મેં નથી કરી.
છેલ્લા અડધા કલાકથી અહીંયા ફરીને મને ખબર પડી ગયેલી છે કે ચોરી કોને કરી છે ને ચોર કોણ છે.
કોણ છે?
મારી આંખ સામે બધા જ ચોર રમી રહેલા છે.
એટલે કાકાળું, બીજું કોણ?
હું આ બલ્લે બલ્લે, આ બાકી આવ્યો, બલ્લે બલ્લે. અમે
ભલે ભલે, ચાલ તું હો, તું હો, ચાલ. કેમ હું? ચાલ આમ ચાલ. કીધું ને ચાલ, કીધું ને ચાલ, કીધું ને ચાલ.
અરે મેડમ, મેડમ, મેડમ,
ભાંગી તૂટી ગયું બધું, બહુ માર્યો.
ટીપી નાખ્યો.
પણ એમ નહીં, હું કામ મોર ઊભું રહેવું જોઈએ લાઈનમાં ન્યા.
હું ક્યાં ઊભો તો? હું તો હા ચૂપચાપ ખાલી એમ જ ઊભો હતો. મને કોણે આગળ ધક્કો માર્યો ખબર જ ન પડી. અને રંભા આ ભંભે ભંભા કરી નાખ્યા.
ભોળો છો બહુ તું.
એ જે બોલે છે એ કરીને રહે છે ખરેખર.
પણ એમ નહીં,
હા, પેલા પિક્ચરથી યાદ આવી ગઈ, સિંઘમ.
કયા અટાણે તને સિંઘમ યાદ આવે છે? હું કઉ છું, જો લીધા હોય ને તો દઈ દે બાપા, જે લીધું હોય દઈ દે બધુંય.
મેં નથી લીધું, કઈ નથી લીધું. એને કઈ કઈને થાકી ગયો. આ કેવી રીતે બાંધ્યો તો ભલે.
ઉપાધિ કરે માં ઉપાધિ. તું તો બહુ સ્ટ્રોંગ છો ને.
હવે તો માર પણ હારો લાગે છે.
હે તે લાઈન મારું. હું કહું છું, હા, શું કહી દે, કાંઈ નથી લીધું?
મેં કઈ નથી લીધું,
તો આ રંભા તો બહુ વાયડી કહેવાય હો. હું તો શું કહું છું,
મેં તો કોઈનું નામે નથી લીધું. મારા પછી કાળું કાળું બલ્લે બલ્લે એ કોઈને કઈ નહીં કરે, પછી તને કઈ નહીં કરે.
ખા હમ. મને ભરોસો નથી હો બાપા. હા, શું બોલ, મારું નામ નથી લીધું ને?
હું જાઉં છે, ધક્કો મારી.
મિલ ગયા, ખો ગયા થા જો મિલ ગયા, મેરા ચશ્મા મિલ ગયા, મિલ ગયા. ઓ ઓ ઓ એ મળી ગયા, મળી ગયા, મારા ચશ્મા મળી ગયા મેડમ.
આ ચશ્મા ચોરાણા હતા ખાલી.
હે
હા, એટલે એટલે હા, ચશ્મા મળ્યા તો મેં ઘરમાં જોયું તો ઘરમાં તો બધું હતું. આ ચશ્મા છે ને, એમાં એવું થયું કે મને એવું લાગ્યું ચશ્મા ન મળ્યા તો મને એવું લાગ્યું કે મારા ઘરમાં ચોરી થઈ ગઈ. પણ એકચ્યુઅલીમાં એમાં થયું હતું કેવું કે હું છે ને કંઈક લેવા માટે ઉપર ચડ્યો ને તો ચશ્મા મૂક્યા, વસ્તુ લઈને આવતો રહ્યો. પછી છે ને કબૂતર આવ્યું ને તો ચશ્મા નીચે પડ્યા. બોલ, જાદુ થઈ ગયું.
મેડમ, આમ રે. હે ડોહા બાપા,
ડોહો ને, ડોહો ને,
દાદા, આ તમારા 3.5 રૂપિયાના ચશ્મા હાટું મને આ મેડમ બાથરૂમમાં જવા દેતા એટલું રોયકું પ્રેશર મારું.
હે, તારી જાતનો ડોહો મારું.
આ ડોહો ને, ડોહો ને,
આકડી એક હાથ પડશે ને.
આ પાજી.
ડોહા, ફરિયાદ કરતી વખતે તો બહુ ઉછળતો ઉઠો. હા, તને ખબર છે કે આ ડેરાના બધા માણસો તારા પોતાના છે, છતાં તે ફરિયાદ કરી. અમે આવ્યા, આ છેલ્લા 5 કલાકથી આ લોકોને ઢોઈ ઢોઈને મેં અધમુઆ કરી નાખ્યા. મૈલું હું કાંડો.
બંબા, એ રંભા મેડમ, આ ભૂલ થઈ ગઈ. ઉંમર થઈ ગઈ, હવે મને કઈ ખબર પડે નહીં. મારા ચશ્મા નહીં મળ્યા એટલે મને
હા, તારી ઉંમર થઈ ગઈ ઉપર જવાની, તું જા, નકર અમને પતાવી દે બાપા તારો હરજ.
તો
આ મને ડોહો નહીં કહેવાનું. આ તો અત્યારે વાતમાં છું એટલે કઈ બોલતો નથી.
તો તને હું હાઈકન જેક્શન કેવા મારે ડોહો નહીં તો.
કાલુ દીકરા, તું બહુ ડાયો, ભલે ભલે, તું તો એના કરતા પણ ડાયો ને તું તો તારા જેવી સોની છોકરી મેં જોઈ જ નહીં મળે. તું તો બહુ ભોલો બા, તું બહુ ભોલો. બીજી વાર ધ્યાન રાખા. ચલો, મારો ટાઈમ થઈ ગયો.
હા હા હા
ક્યાં જાઓ છો?
મેડમ,
હા, આ ડેલામાં ઝપક કરતા આવ્યા, પણ હવે તમારી સાથે તે બમ બમાટી થશે.
હા મેડમ,
ની કોઈ આમ.
હા જો, હા જરાય વિચાર આવ્યો તો મારતી વખતે બેફામ રીતે મારતા હતા, જેમ મનમાં આવે એમ. અરે બટકા પણ ભરતા હતા. કૂતરા છો, શરમ નથી આવતી તમને?
હે,
અરે એક જરા કમતા ચશ્મા માટે કેસ કર્યો અને તમે ચશ્મા ગોતવા નીકળી ગયા. બુદ્ધિ છે તમારામાં? બુદ્ધિ જાડી ભેંસ. આજ સુધી કોઈથી હું બોલ્યો નથી, પણ આજે કઈ ઓછું નહીં બોલું, કહી દઉં છું.
ભંભા જેવી.
ફટતું નથી, હું ફટતું નથી,
બધું બરાબર છે, બધું બરાબર છે.
માય બધું બરાબર છે. આનું ઠાઠું તોડ નાખ્યું, બિચારો સીધો હાલી ન શકતો. કેટરીના કૈફ કરતા ગંદી વોક છે એની.
મેડમ, હું શું કહું, હું કોઈની માથે આમ ભૂલથી પડી જાઉં અને એ માણસ મરી જાય તો મારી માટે કેસ લાગે?
બિલકુલ નહીં. જાડુ
દાદા.
એ આય
આ બુલડોઝર ને બ્રેક રાખો, હેન્ડ બ્રેક મારવાની.
એ ભટકાણો.
હમણાં ચીપી નાખત મને.
ચાલો, તમે અંદર અંદર ઘરઘટ્ટા રમી લેજો, કાનૂનને ઘણા કામ હોય છે.
અંધા કાનૂન, બહેરા કાનૂન.
દંડા મોટા.
એની બેનને મને મારે એ પેલા નીકળવા દે.
મિલ ગયા મેરા ચશ્મા, મિલ ગયા હમકો જો અબ તું ભાગ મિલ્ખા ભાગ.
ડ્રાઈવર.